જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે મહામાસના શુક્લ પક્ષની એકાદશીની કથા સાંભળીશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. આ એકાદશીને જયા એકાદશીના નામથી ઓળખવામાં આવે છે. આ વર્ષે આ એકાદશી તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસ શનિવારના રોજ છે. તો હવે જયા એકાદશીની કથા શરૂ કરીએ. યુધિષ્ઠિરે પૂછ્યું, ભગવાન, કૃપા કરીને એ જણાવો કે મહામાસના શુક્લ પક્ષમાં કઈ એકાદશી હોય છે, તેની વિધિ શું છે તથા તેમાં કયા દેવતાનું પૂજન કરવામાં આવે છે? શ્રી કૃષ્ણ બોલ્યા, રાજેન્દ્ર, જણાવું છું, સાંભળો. મહામાસના શુક્લ પક્ષમાં જે એકાદશી હોય છે તેનું નામ જયા છે. તે બધા પાપોને હરનારી ઉત્તમ તિથિ છે. પવિત્ર હોવાની સાથે જ પાપોનો નાશ કરનારી છે તથા મનુષ્યોને ભોગ તથા મોક્ષ પ્રદાન કરે છે. એટલું જ નહીં, તે બ્રહ્મહત્યા જેવા પાપ તથા પિશાચત્વનો પણ વિનાશ કરનારી છે. આનું વ્રત કરવાથી મનુષ્યને કદી પ્રેત યોનિમાં નથી જવું પડતું. એટલા માટે રાજન, પ્રયત્નપૂર્વક જયા નામની એકાદશીનું વ્રત કરવું જોઈએ. એક સમયની વાત છે. સ્વર્ગલોકમાં દેવરાજ ઇન્દ્ર રાજ્ય કરતા હતા. દેવગણ પારિજાત વૃક્ષોથી ભરેલા નંદનવનમાં અપ્સરાઓની સાથે વિહાર કરી રહ્યા હતા. પચાસ કરોડ ગંધર્વોના નાયક દેવરાજ ઇન્દ્રે પોતાની ઈચ્છા મુજબ વનમાં વિહાર કરતા રહીને ઘણા હર્ષથી નૃત્યનું આયોજન કર્યું. તેમાં ગંધર્વ ગાન કરી રહ્યા હતા, જેમાં પુષ્પદંત, ચિત્રસેન તથા તેનો પુત્ર એ ત્રણ મુખ્ય હતા. ચિત્રસેનની પત્નીનું નામ માલિની હતું. માલિનીથી એક કન્યા પેદા થઈ હતી, જે પુષ્પવંતીના નામથી પ્રખ્યાત હતી. પુષ્પદંત ગંધર્વનો એક પુત્ર હતો, જેને લોકો માલ્યવાન કહેતા હતા. માલ્યવાન પુષ્પવંતીના રૂપ પર ઘણો મોહિત હતો. એ બંને પણ ઇન્દ્રના સંતોષને માટે નૃત્ય કરવાને માટે આવ્યા હતા. આ બંનેનું ગાન થઈ રહ્યું હતું. એમની સાથે અપ્સરાઓ પણ હતી. પરસ્પર અનુરાગને કારણે એ બંને મોહને વશીભૂત થઈ ગયા. ચિત્તમાં ભ્રાંતિ આવી ગઈ, એટલા માટે તેઓ શુદ્ધ ગાન ન ગાઈ શક્યા. ક્યારેક તાલ ભંગ થઈ જતો અને ક્યારેક ગીત બંધ થઈ જતું હતું. ઇન્દ્રે આ પ્રમાદ પર વિચાર કર્યો અને આમાં પોતાનું અપમાન માનીને તેઓ ગુસ્સે થઈ ગયા. તેથી આ બંનેને શાપ આપતા બોલ્યા, ઓ મૂર્ખો, તમને બંનેને ધિક્કાર છે. તમે લોકો પતિત અને મારી આજ્ઞા ભંગ કરનારા છો. તેથી પતિ પત્નીના રૂપમાં રહીને પિશાચ બની જાઓ.
ઇન્દ્રે આ રીતે શાપ દેવાથી એ બંનેના મનમાં ઘણું દુઃખ થયું. તેઓ હિમાલય પર્વત ઉપર ચાલ્યા ગયા અને પિશાચ યોનિને પામી ભયંકર દુઃખ ભોગવવા લાગ્યા. શારીરિક પાપથી ઉત્પન્ન તાપથી પીડિત થઈને બંને પર્વતની કંદરાઓમાં વિચરતા રહ્યા. એક દિવસ પિશાચે પોતાની પત્ની પિશાચીને કહ્યું, આપણે કયું પાપ કર્યું છે જેનાથી આ પિશાચ યોની મળી છે? નરકનું કષ્ટ ઘણું ભયંકર છે તથા પિશાચ યોની પણ ઘણું દુઃખ દેનારી છે. તેથી પૂરો પ્રયત્ન કરીને પાપથી બચવું જોઈએ. આ રીતે ચિંતાથી ઘેરાયેલા તે બંને દુઃખને કારણે સુકાતા જઈ રહ્યા હતા. દૈવયોગથી તેમને મહામાસની એકાદશી તિથિ મળી ગઈ. જયા નામથી પ્રખ્યાત તિથિ, જે બધી તિથિઓમાં ઉત્તમ છે, તે આવી. તે દિવસે તે બંનેએ બધા પ્રકારના આહારનો ત્યાગ કર્યો. પાણી સુદ્ધા નહીં પીધું. કોઈ જીવની હિંસા નહીં કરી. ત્યાં સુધી કે ફળ પણ નહીં ખાધા. નિરંતર દુઃખોથી ભરેલા તેઓ એક પીપળાની નજીક બેસી રહ્યા. સૂર્ય આથમી ગયો. તેનો જીવ લે તેવી ભયંકર રાતની શરૂઆત થઈ. તેમને ઊંઘ નહીં આવી. તેઓ રતિ કે બીજું કોઈ સુખ પણ નહીં પામી શક્યા. સૂર્યોદય થયો. દ્વાદશીનો દિવસ આવ્યો. તે પિશાચોના દ્વારા જયાના ઉત્તમ વ્રતનું પાલન થઈ ગયું. તેમણે રાત્રે જાગરણ પણ કર્યું હતું. તે વ્રતના પ્રભાવથી તથા ભગવાન વિષ્ણુની શક્તિથી તે બંનેની પિશાચતા દૂર થઈ ગઈ. પુષ્પવંતી અને માલ્યવાન પોતાના પૂર્વરૂપમાં આવી ગયા. તેમના હૃદયમાં તે જ જૂનો સ્નેહ ઉભરાઈ રહ્યો હતો. તેમના શરીર પણ અગાઉના જેવા જ અલંકારથી શોભા પામી રહ્યા હતા. તે બંને મનોહર રૂપ ધારણ કરીને વિમાન પર બેઠા અને સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. ત્યાં દેવરાજ ઇન્દ્રની સામે જઈને બંનેએ ઘણી પ્રસન્નતાની સાથે તેમને પ્રણામ કર્યા. તેમને આવા રૂપમાં આવેલા જોઈ ઇન્દ્રને ઘણી નવાઈ લાગી. તેમણે પૂછ્યું, બતાવો, કયા પુણ્યના પ્રભાવથી તમારા બંનેનું પિશાચત્વ દૂર થયું છે? તમે મારા શાપને પ્રાપ્ત થઈ ચૂક્યા હતા. પછી તમને કયા દેવતાએ તેનાથી છુટકારો અપાવ્યો? માલ્યવાન બોલ્યો, સ્વામીન, ભગવાન વાસુદેવની કૃપા તથા જયા એકાદશીના વ્રતથી અમારી પિશાચતા દૂર થઈ છે. ઇન્દ્રે કહ્યું, તો હવે તમે બંને મારા કહેવાથી સુધાપાન કરો. જે લોકો એકાદશીના વ્રતમાં તત્પર અને ભગવાન શ્રી કૃષ્ણના શરણાગત થાય છે તેઓ અમારા પણ પૂજનીય છે.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, રાજન, આ કારણે એકાદશીનું વ્રત કરવું જોઈએ. નૃપશ્રેષ્ઠ, જયા બ્રહ્મ હત્યાનું પાપ પણ દૂર કરનારી છે. જેણે જયાનું વ્રત કર્યું છે તેણે બધી જાતના દાન આપી દીધા અને તમામ યજ્ઞોનું અનુષ્ઠાન કરી લીધું. આ મહાત્મ્યને વાંચવા અને સાંભળવાથી અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ મળે છે. મિત્રો, અહીં જયા એકાદશીની વ્રતકથા અને મહાત્મ્ય પૂર્ણ થાય છે. આ વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો, જેથી વધુમાં વધુ લોકો સુધી આ કથા પહોંચી શકે.